અરે સતી,
હા મારા નાથ,
આજ તમારે કહું મુજબ આપણે દીકરી સગુણાને આજ મેં હરખેથી સાસરે વળાવવા છે, તો મને વન જવાની પણ રજા આપો સતી.
હા મારા નાથ, વનનો માર્ગ લેવો હોય તો મારી કોઈ ના નથી. આ માથા કેરા મુગટ અને હયા કેરા હાર અમને સોંપતા જાવ સ્વામીનાથ.
ભલે સતી. ઈયા જય માતા નામ મુંગટ સતી રાણી તમને સોંપો. સબ મારો હૈયા કેરો હાર જરિયલ તમારે સતી રાણી તમને સોંપો. યા જય સિંહોરી તલવારું પરદાન તમને સોંપો. સબ મારે પોકરણ ગઢ નો રાજ રાજ રે તલાવ રૂડી મારા રીતા રે. એ મારે આંગણ તૈણા તૈણા દીકરી અજમલ વાંજી આ કહેવાય. જાવ માર શિવના શરણે કરવા કાયાના કલ્યાણ. યા જય મેણાનો મારેલો અજમલ સાલિયો રે. ઈ જાવ માર શિવના રે મંદિર મેણાનો મરેલો અજમલ સાલિયો.
હા હા હાલો એ હાલો પૂજારી રે ઓલા પૂજારી શિવશંકરના પૂજારી હાલો એ હાલો પૂજા કરવી રે ઓલા ભક્તિ કરવી રે ઓલા શિવશંકરની પૂજા કરવી રે. એ ભલા તોડી રામા ભલા તોડી રામા ભલા બોલી રામા ભલા તોડી રામા એ તેરા નામ પ્યારા સેલા, તેરા નામ પ્યારા, ભલા મોડી રામા ભલા તોડી રામા. ભાઈ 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 ભાઈ.
યે યે
એ તિલક કરતા ટાઢું લાગે
લાગે
ભાઈ ભાઈ
અને હુકાય ત્યારે કઈડે લાકડી વગરના લોટે જાય
કઈડે જાય.
જાય જાય
તો નક્કી કૂતરા દોડે. ભાઈ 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 ભલા તોડી રામા ભલા તોડી રામા ભલા તોડી રામા ભલા તોડી રામા. હા એ ભલા મોડી રામા ભલા મોડી રામા ભલા મોડી રામા ભલા તોડી રામા. એ સુલામાં ઉંદેડી.
બોલો.
હું બોલો તોતડીના પેટના હું વચમાં ડબકા મારે છે. એ સુલામાં ઉંદેડી ખળખળ મીઠું ખાય.
ખાઈ
કોણ બોલ્યું? એ પૂંછડી જાલી ઊંચી કરું
ઊંચી થાય.
જહો જહો.
તો ડાયરેક્ટ ચોટીલા દેખાય. ભાઈ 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 ભલા તોડી રામા ભલા તોડી રામા ભલા મોડી રામા ભલા તોડી રામા. ભાઈ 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 ભાઈ. એ ચલા એ સિટી સિટી ભટકા, ગામડું ગામડું ભટકા.
બોલો ગુરુજી. પૈટકા
એ ભણના ફાડિયા ક્યાંય ટકવા દીધા નહીં.
નહીં.
પગ થઈ ગયા ટીટોડીના ટાંગા જેવા.
ટાંગા.
સામે મંદિર દેખાય છે, જોયા છે ના મંદિર હે. ઝપટ રાખજે તો તડીના પેટના ઉતાવળ થાય છે.
આ ગુરુજી, એમાં કોક લાંબુ લાંબુ જટાયું વાળું બેઠું છે.
હા ચલા, હું લાંબુ લાંબુ બેઠું હે.
અરે લાંબુ લાંબુ જટાયું વાળું.
શિવ શંકર નું મંદિર હે.
હા, શિવ શિવ શંકર કા મંદિર હે.
ક્યાં બાત કરતા હે? તો હાલ બે ન્યા બેહી જાવી ના.
બે જાતિ ના.
આહા સમય ધજા દેખાય તે પણ દેવળ છે, દેવળ છે, મારો નાથ છે, મારો નાથ જેના પૂજારી છે. તો સાલ તમને બોલાવીને પૂજાવ. અરે પૂજારી મહારાજ,
અટપાળા પટ્ટમાળા પોપૈયાની પીળી માળા, મારા પછી શેલાનો વારો, મેં પછી ગારો.
અરે પૂજારી મહારાજ, અરે સાધુ મહાત્મા, અરે પૂજારી મહારાજ, અરે પૂજારી મહારાજ,
એ શેલા, અડધી રાતે આપણી ડેલીએ કોણ આવ્યું જોતે જા.
હા બોલો ગુરુજી.
આગો રહી જગ તારો બાપ ઘા કર લે હે.
સીતારામ બાપુ તમારા ગુરુ છે, તેને બોલાવો.
સીતારામ. ગુરુ ગુરુ હોય જ ને. બોલાવું.
નાના ગુરુ વિનાનો હે.
આ ગુરુજી બોલાવે તમને.
બોલાવે હે, કાંઈ વાંધો નહીં.
હા
જય ગિરનારી, રક્ષા કરનારી, બાર ભરોસા વાળી, માર ધોકો અને કાઢ ઘરબારી.
જય ગિરનારી.
સુખી રે બેટા, સુખી રે. બોલો ભક્તરાજ, અત્યારે મંદિર અમારા બાપના હે,
અરે બધા મહારાજ, આ મંદિર કોના છે? અરે બધા મહારાજ, મંદિર તમારા બાપના જ હોય, એમાં મૂર્તિ કોની છે?
મૂર્તિ હનુમાની.
તમે માનો કોને?
અમે બે ખાવા દઈએ એને દઈએ હમે હમી
સેવા કોની કરો? એમ નથી કહેતો કે આ ભગવાનના મંદિર છે એમ.
મંદિર ભોળિયા નાથના હે.
હા, અરે બધા મહારાજ, શ્રી શંકરના મંદિર હોય તો આજ મારે એની પૂજા કરવી.
હા મહારાજ, ઓય હટ સાલા, અમે અહીંયા ક્યાં ભવાડા કરતા હે?
ના ના, તમે પૂજા કરો, આપણે તેને ભેગા બેઠીને પૂજા કરશું.
ખાટા ખાટા ગંધાતી ને નાયા હે કે દી?
એટલે આમ તક નથી તો બતાવો, સ્નાન કરીને તમારી બાજુમાં બેસી જાઓ.
હાલો હમણાં મારો સેલો બતાવી દે. એ સેલા આય હવે જો ને હરામનું ખાય. ભક્તરાજ, આમ જાય ગંગા, ગંગા મનું નથી કેતો, ગંગા નદી છે.
બોલો બધા મહારાજ. આમ જાય ગંગા, આ ગંગા નદીનું હું સમજુ છું.
આમ જાય સરસ્વતી, આમ જાય ગોદાવરી,
આમ જાય સરસ્વતી, આમ જાય ગોદાવરી,
આમ કઈ જાય કઈ ખબર નથી. ચારે બેનું લલુડી ઓકરીએ ભેગી થાય, જ્યાં મજા આવે ત્યાં ખખોરિયું ખાઈ આવો જાઓ.
કાંઈ વાંધો નહીં. એવી ખળ ખળ વેતી, ખળ ખળ વેતી ગંગા રે, એમાં સ્નાન કરે અજમલ રાજા.
એ હા, એ
તમે ધીમે હાલો ને ગંગા મૈયા રે, એમાં સ્નાન કરે અજમલ રાજા. એ તારી ધૂન લાગી બોલા, તારી ધૂન લાગી,
મહાદેવ,
તારી ધૂન લાગી બોલા, તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
હર હર મહાદેવ,
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. હર હર હર.
મહાદેવ, મહાદેવ, મહાદેવ.
ડોલે ડોલે આકાશ પાતાળ રે ઇન્દ્ર રાજ મારા રે ડોલે.
એ ડોલે,
આ એવો કોણ જય ગોરે મહાભૂપ રે ડોલે મારા ઇન્દ્રાસના. હય અને પાટું મારીને કાઢું બાર રે ડોલે મારા ઇન્દ્રાસના. હય અને પાટું મારવાથી લાગે પાપ રે ડોલે મારા ઇન્દ્રાસના. એ હલક ડોલક થાય રે દેવળ હલક ડોલક થાય, દેવોના દરબારિયા જે હલક ડોલક થાય.
એ થાય,
એ હલક ડોલક થાય રે દેવળ હલક ડોલક થાય, ઇન્દ્રના ઇન્દ્રાસનિયા જે હલક ડોલક થાય.
આહા, બાર બાર માસ નહીં, બાર બાર દિવસ નહીં, ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર આજે મારું ઇન્દ્રાસન પોપટના પાંજરા માફક હલક ડોલક થાય.
આ હા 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 નહીં અંદર નક્કી તમારો પોપટ મરવાનો થયો.
તો સામે શિવના મંદિરની અંદર કોઈ કાળા માતાનો માનવી તપ ધરી બેઠો.
હા એ ઈ બપોર નો બેઠો લાલ મહેંદી મૂકીને આવ્યો હે.
તો ચાલ આજે મારી શમશેર અજમાવી આજ એના ધરતી મસ્તક જુદા કરી.
હા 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 કેમ થયું?
આહા, આજ પેલો પ્રહાર કરવા છતાં આજ મારો હાથ અચકાય છે.
હા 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 એમ કેમ કરતી છે?
તો ચાલ આજ એની ઉપર બીજી વાર પ્રહાર કરું.
હા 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 બીજો કઈ ફેર ગયો. હા હા હા
આહા, આજે બે બે પ્રહાર કરવા છતાં આજે મારો હાથ અચકાય છે.
હા એમ કેમ કરતી છે?
તો જ્યારે દેવોની ક્ષમા ભરાણી, દેવ બ્રહ્માએ મને કીધેલ
હા પાપડ પાપડ પાપડ, ચોખાના પાપડ, અડદના પાપડ,
કે જાવ દેવ ઇન્દ્ર, જ્યારે સંકટ પડે ત્યારે યાદ કરજો.
દાબેલીનો મસાલો, પાણીપુરીનો મસાલો.
તો ચાલ આજ દેવ બ્રહ્માને સમરી હાજર કરું.
હા આવી ગયા છે તમારા ગામમાં ટેમ્પો ભરાય. હાલો.
આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, યાદ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આવો તો પવન મોજાડી, આવો તો પવન મોજાડ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો.
હે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. હે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. એ આવ્યા તપોવન મજા આઈ, આવ્યા તપોવન મજા આઈ. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા.
ઓહો હો હો ભાઈ રે ઉતાવળા હો પણ.
કહો દેવેન્દ્ર, અહીં સુધી બોલવાનું કારણ?
હરે દેવ બ્રહ્મા, સામે શિવના મંદિરની અંદર કોઈ કાળા માથાનો માનવી તપ ધરી બેઠો છે.
હા સાચી વાત.
શિવ મારું ઇન્દ્રાસન ઝૂંટવીલા માંગે છે.
શું વાત કરો?
જો તમે જાણતા હોય તો કહો, નહીતર મને રજા આપો તો આજ એના ધરતી મસ્તક જુદા કરી આજ તમારા શરણોમાં હાજર કરું.
અરે દેવેન્દ્ર, આ વાત વિશે કાંઈ નથી જાણતો.
તો આ વિષય જાણે છે કોણ?
દેવ વિષ્ણુ જરૂર જાણતા હઈશ.
બોલાવો દેવ વિષ્ણુને.
આ નબળું બેઠું. બોલાવો બોલાવો.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવ્યા તપોવન મજા આઈ, આવ્યા તપોવન મજા આઈ. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો આવો.
યાર બ્રહ્મા સંકટ વિષ્ણુ આવ્યા રે. યાર બ્રહ્મા સંકટ વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવન બજાર, આવ્યા તપોવન બજાર, બ્રહ્મા સંકટ વિષ્ણુ આવ્યા રે.
કેમ શું થયું? આવી ગયા વિષ્ણુ ભગવાન.
અરે કહો દેવેન્દ્ર, અત્યારે તપોવન બોલાવવાના કારણ?
હર વિષ્ણુ, આજે જો સાંભળો માંગતે તો સાંભળો. સામેના શિવના મંદિરની અંદર કોઈ કાળા માતાનો માનવી તપ ધરી બેઠો શું મારું ઇન્દ્રાસન ઝૂંટવીલા માંગે છે? જો જાણતા હોય તો કહો, નહીતર મને રજા આપો તો આજ એના ધરતી મસ્તક જુદા કરી આ તમારા શરણોમાં હાજર કરી દઉં.
હા
અરે નહીં નહીં દેવેન્દ્ર, આ વાત વિશે હું કાંઈ નથી જાણતો.
લે આ લે,
તો આ વિશે જાણે છે કોણ?
આ ગાય ફેલ ગયો, કેમ થયું?
મારાથી મોટા કોણ? તો કે દેવશંકર જરૂર જાણતા હશે.
હા
બોલો દેવ શંકર ને.
હું વાત કરો, હવે આ બેઠી ચૂંટણી કરી નાખો, નકર ઇન્દ્ર ભગવાન મને લઈ જાય. બોલાવો બોલાવો, મારું ડીઝલ નથી બોલતું. બોલાવો બોલાવો, અહીં બેઠી ગયો.
યાદ વિષ્ણુ સંકટ શંકર રાહાવા રે, યાદ વિષ્ણુ સંકટ શંકર રાહાવા રે, યાદ તપવન પોજાણ, યાદ તપવન પોજાણ, વિષ્ણુ સંકટ શંકર રાહાવા રે.
હે હોમ નમો નારી શિવ શંકર પધાર્યા.
મહાદેવ
એ કૈલાસ ઉતરીને આવ્યા ભોળા. એ શંકર પાર્વતીની જોડવા દેવજી એ સાથે તે કોટિયાની જોડું રે. એ આયો પવન નો લેરો ભોળા શંકર, એ તમારી જટાયુ ઉડી જાય રે. કંઠે કારુડિયો નાગ મહાદેવજી,
મહાદેવ,
એને દેખીને બીકુ લાગે ભોળા. એ દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, એ દેવો અત્યારે ચરણે રે. એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, ઓમ નમો નારી મહાદેવજી પધાર્યા, ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા.
સારું કર્યું તમે આવી ગયા, તમારા સિવાય કાંઈ ઉધાર નતો.
અરે દેવતાઓ, આજે તમે ક્રોધિત ના થાવ. એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે.
હા
હમણાં હું એના સપના મારીને તમારી પાછળ આવું છું.
તો સારું ને પતે તો.
એ માટે તણે દેવતા મેં ત્રિલોકપુરીમાં જા ધીરે હો, તણે દેવતા મેં ત્રિલોકપુરીમાં જા. આજ સપના એ આપીને ભોળાનાથ મળશે ઓજી.
એ જી એવ દેવો જાય દેવોને દરબાર, જીરે હો દેવો જાય દેવો ને દરબાર, એવા સપના એ આપીને ભોળાનાથ મળજો જી.
એવા પાર્વતી તમે કૈલાસપુરીમાં જા જીરે ઓ પાર્વતી તમે કૈલાસપુરીમાં જા, આજ સપના એ આપીને ભોળાનાથ મળશે ઓ રે.
એવા પાર્વતીજી ચાલ્યા કૈલાસપુરી મોજા જીરે હો, એવા પાર્વતી ચાલ્યા કૈલાસપુરી મોજા, એવા સપના આપીને સ્વામી વેલાયા બજો રે.
અરે હા રાજ અજમલ,
હા
આજે તમે મારી મમતા આવ્યા હોય તો મારી મમતા મેલી દેજો.
મેળી દીજો.
કારણ અહીંથી તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારા જરૂર દુખડા ભાંગશે. સાથે સવા શેર ઘીના લાડુ લેજો, જળ જમનાની જારી લેજો.
હું વાત
પ્રભુને જમાડી પછી તમે જમજો, પ્રભુના પાહુલિયા પખાડી તમે જમજો. કારણ આજ હું શિવશંકર કોઈનો દીકરો થયો નથી અને થવાનો પણ નથી.
લે આલે, અમે કોઈને થયા નથી ને થવાના નથી. અને શંકર ભગવાન લાંબીબાઈ ના બુસ્કટ પહેરતા જાઓ કે ટાઈટ ના ઠરી જાઓ.
અરે મહારાજ,
હા મહારાજ,
આજ શિવ શંકરે મને સપના આપ્યા.
કેટલા જોડી સંપલા આપ્યા?
સંપલા નહીં સપના.
હોનું હોનું.
હા, અરે સપનામાં કીધું કરે રાજા અજમલ તમે દ્વારકા જાઓ.
હા હા. અરે રાજા અજમલ, તમે ગુંદાવાડીમાં જાઓ, દ્વારકા
દ્વારકા દ્વારકાનો નાથના દુખડા ભંગ છે. અને કીધું સવા સરગીના લાડુ લેતા જાજો, પ્રભુને જમાડે પછી જમજો.
અમારા ગોઠણ. હા,
તો હવે હું દ્વારકા જાઉં છું.
લાડવા લઈને જવાના તો અમે આવી. હાલો હાલો, આપણે હોન્ડા ત્રણ ભાઈઓને પતપતાએ જવું છે.
કાંઈ વાંધો નહીં બાપુ, કાંઈ વાંધો નહીં. હાલ
હાલો ત્યાં ભેગા થાય. હાલે છેલ્લા.
એ કાશીને માર્ગેથી અજમલ સાલિયાર લો, એ જાવા મારે પોકરણ ગઢ બજાર જો. કાશીને માર્ગેથી અજમલ સાલ.
નણદલના વીર વિનાઈ તલા હોજી રે, નણદલના વીર વિનાઈ તલા હોજી રે. સોના મંદિર કલા હોય હોજી રે, કેદુની જો તમારી વાત વેલા વાલમ ઘેરે આવજો, કેદુની જો તમારી વાત વેલા વાલમ ઘેરે આવજો. અરે સ્વામીનાથ, તમે ઘણા દિવસથી તપસ્યા કરવા ગયા હતા, તમારા મુખ આટલી પ્રસન્નતામાં છે તો સઘળી વાત કરો મારા નાથ.
અરે સતી, આજે મને શિવશંકર મને સપના આવીને કીધું કરે રાજા અજમલ તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથના દુખડા માંગે છે અને કીધું કે સવા સખીના લાડુ લેતા જાજો, પ્રભુને જમાડી પછી જમજો, જળ જમનાની જારી ભરતા જાજો, પ્રભુના પગ પકાડીને સમણામત લેજો. તો સતી મારે દ્વારકા જાવું તો પણ મને લાડુ બનાવી આપો.
ભલે સ્વામીનાથ, સવા શેર ઘીના લાડુ વાળ્યા છે, પ્રભુને જમાડી પ્રસાદ લેજો. જળ જમનાની જારી પણ આપી છે, પ્રભુના પાહુલિયા પખાડી ચરણામૃત લેજો અને મન કેરી મનોકામના પૂર્ણ કરી વેળાસર ઘેર પધારજો મારા નાથ.
ભલે સતી. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારવાલા.
હા
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હાલો એ એ હાલો પૂજારી રે ભાઈ પૂજારી રણછોડરાય નો પૂજારી. હાલો એ હાલો પૂજા કરવી રે ઓલા, પૂજા કરવી રે ઓલા રણછોડરાયની પૂજા કરવી રે. હાલો ભક્તિ કરવી રે ઓલા, ભક્તિ કરવી રે ઓલા રણછોડરાયની ભક્તિ કરવી રે. એ હાલો માળા કરવી રે ઓલા, માળા કરવી રે ઓલા રણછોડ રાયની માળા કરવી. અલો બસ બસ ભાઈ, બહુ સુર દીધા તું, હમે હન્નો સુર દે. એ સલા, દ્વારકાના બોર્ડ આવી ગયા.
હા ગુરુજી, આવી ગયા.
હાલ બે બેટ જવીના, હમણાં લાડવા આવીના તો બે ખાવીના.
બે જ જાય આવીના.
હાલ બે જા. છેલ્લા એકાદી ધૂન કી જવા દે ને,
હા બાપુ, તમે એકાદી જવા દો ને, હારી નહીં ફાવે,
તન નહીં ફાવે. હાલ એકાદી જવા દો,
જવા દો.
હા.
હવે નથી જવા દેવી.
અરે મહારાજ,
હા મહારાજ, ઘડીક થઈને ઊભા કરો, ઘડીક થઈને બેહારો.
અરે મહારાજ, આ ક્યાં ભગવાનના મંદિર છે?
હા, આ મંદિર રણછોડ ભગવાનના મંદિર હે.
અરે મહારાજ, જો કાલે ઠાકરના મંદિર હોય તો આજ મારે એનો થાળ જમાડવો છે.
હા ઓય, એ થાળ નહીં જમતા, એ ખોટી ના હે.
કેમ ન જમે? અરે મહારાજ, જમે કે ન જમે? ન જમે તમે જમી લેજો.
ભક્તરાજ, આટલી બધી હટ કરો માં, એ પથ્થરની મૂર્તિ નો ખાય.
હાજી. અરે મહારાજ, જમે કે ન જમે?
હા,
ન જમે તમે જમી લેજો. પેલા ભગવાનને હું થાળ જમાડી લઉં.
જમાડવો હે તો જમાડી દો. હાલો,
કે જી દ્વારિકામાં જઈને તારો દી ફીરો આને વાલા કાઢી નહીં જોને ખબર હો. આઈ તો બાળ રે બાળ રે, પણ ના સને હવે નીણ લા આર રે તું તો ભૂલી ગયો મારા ભગવાન.
જય દ્વારકાધીશ.
એ મારો થળ જમવા તારો કન્યા મોરા ઓહન લાલા લાલા ગવરી ટગાઈ ના વલા દૂધડાર લાવ્યો, એ મીઠી દૂધડી યાર પીવો કન્યા મોરા ઓહન લાલા લાલા. સવા તે શેર નાગીના લાડુડાર લાવ્યો, મીઠી જમવા તારો કન્યા મોરા ઓહન લાલા લાલા. મારો થળ જમવા તારો કન્યા મોરા ઓહન લાલા લાલા.
એ લાલા,
જળ જમનાની પ્રભુ તારી ભરી લાવો,
હા ભક્તરાજ,
જમતી પવલિયા પખાડો કન્યા મરા ઓહ નંદ લાલા લાલા. મારો થળ જમવા પધારો કન્યા મરા ઓહ નંદ લાલા લાલા. કાળિયા હો કાળિયા ગઈ ના ગવાળિયા, કાળિયા હો કાળિયા ગઈ ના ગવાળિયા. એ જોજે ના જોજે ના જોજે નો જાય મારી લાજ ભલા કાળિયા.
જય દ્વારકાધીશ.
કાળિયા હો કાળિયા ગઈ ના ગવાળિયા. એ દ્વારિકા મારે વાલો કૃષ્ણ કેવાનો આવતર. એ ડાકોરમાં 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 રાય રણ સોળ ભલા કાળિયા. કાળિયા હો કાળિયા ગયું ના ગવાળિયા, કાળિયા હો કાળિયા ગયું ના ગવાળિયા કાળિયા. આહા, કન ભગવાનને કાલાવાલા કૃષ્ણ સદાય મારો થાળ જમતા નથી.
આહા,
તો સાલ અત્યારે છૂટા આજે લાડુ કરે કામ મારું સામની માને તો સાલ આજે ને છૂટા જારી કરે ઘા કરું.
આ હું કર્યું ભક્તરાજ? આ તમે દાય જુતાઈ કે હું કર્યું?
અરે બંને મહારાજ,
ઓલો એકનો એક છેલ્લો હે ભક્તરાજ.
અરે બંને મહારાજ, કાલનો ભગવાનને કાલાવાલા કૃષ્ણ મારો થાળ કેમ જમતા નથી?
આ મહારાજ ઈ કોઈ દી કાલા ખટા પીવે.
કાલા કટા નહીં પ્રભુને થાળ જમાડું, મારો થાળ કેમ જમતા નથી?
મેં તમને કીધું એ પથ્થરની મૂર્તિ હે.
તો હાચા ભગવાન ક્યાં છે? મને ભગવાનના દર્શન કરાવો.
આ હાચા ભગવાન હમા ઉભા.
એ તમને જ મેં જોયેલા જ છે બાપુ, તો મને કાળિયા ઠાકરના દર્શન કરાવો.
હા બાપુ, આ તો ડુંગરા બુંગરા લગાવવા જોઈએ. ભક્તરાજ,
બોલો મને મહારાજ.
તમારા હાચા ભગવાનના દર્શન કરવા
આ દર્શન કરવા
હાલો દેખાડ દો. નીચે આલી જાય નદી,
નિશાલી જાય નદી.
લેસ કેમ ચોટી જાય?
બાપુ લેસ નો શોધતો હોય, તમને વેમ હોય બધું.
નીચે આલી જાય નદી,
નિશાલી જાય નદી,
એમાં પડે ભમરી,
એમાં પડે ભમરી,
એમાં ડેટકો ડ્રાઉ ડ્રાઉ બોલે.
એમાં ડેટકા બોલે.
એમને ડેટકો ડ્રાઉ
બાપુ એવું મને ન આવડતું હોય, એ બધું તમને આવડતું હોય.
ભગવાન જોવા છે તો બોલવું પડશે, તો ભક્તરાજ ભગવાન નો મળે.
આ મારે ભગવાન જોવા જ છે, મને એવું ન આવડે.
ડેટકો એમાં ડ્રાઉ ડ્રાઉ બોલે.
એ બાપુ મને આવડતું નથી, મને આવડશે નહીં.
હાલે છેલા બિસ્તરા પોટલા ઉપર. ભક્તરાજ એમાં ડેટકો ડ્રાઉ ડ્રાઉ બોલે.
એ તો બાપુ મને આવડશે જ નહીં,
અરે ડેટકો ડ્રાઉ ડ્રાઉ બોલે,
એવું ન આવડે બાપુ. ડેટકો એમાં બોલે, હા
ડેટકો પાણીમાં પડે એમ કયો.
એવું ન મને બોલે બાપુ.
એવું હે.
ભક્તરાજ,
બોલો પૂંજા મહારાજ.
એમાં તમે મારો ઠેકડો, નકર તમારા બુલબુલિયા બોલે. હાલે છેલા બિસ્તરા પોટલા બાંધાલ, આયા નથી રહેવું.
આજ પાપી રે પૂજારીએ વાલા મન સમુદર ફેંકો,
હા ભક્તરાજ,
ઈ ડૂબવા લાગ ડૂબાટો. અબ પાપી રે પૂજારી વાલા મન સમુદર ફેંકો,
હા ભક્તરાજ,
ઈયા જય ઘોડીલાની લલશી બાબાએ દગો રે દીધો.
હે ભક્તરાજ,
ઈ મારી વાર આવ દ્વારકાના નાથ, ઘોડીલાની લલાશી બાબાએ દગો રે દીધો. એ મારા નાથ, આજ મને પાપી પૂજારી સમુદ્ર ફેંકો તો આજ મારી વારે આવજો પ્રભુ.
હા મારા ભક્તરાજ.